કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં અધધ મતદાન થયું. 4846 મતદારોમાંથી 4713 મતદારોએ કર્યું મતદાન. અંદાજે 96% જેટલું નોંધાયું છે મતદાન. મતપેટીઓને સીલ કરીને ડીસા ટ્રેઝરીમાં પોલીસ બંદોબસ્ત સાથે રવાના કરવામાં આવશે. જોકે તમામ ઉમેદવારો અને એજન્ટો સાથે જિલ્લા રજિસ્ટ્રાર ગઢવીની નિગરાની હેઠળ મતપેટીઓ સીલ કરવામાં આવી હતી. ત્યારબાદ દિયોદર નાયબ પોલીસ અધિક્ષક સુબોધ માનકર અને જિલ્લા રજિસ્ટ્રાર ડીવી ગઢવીએ ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થતાં હાશકારો અનુભવ્યો હતો. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ખેડૂત વિભાગના 10 અને વેપારી વિભાગના 4 એમ અમે પણ મેન્ડેટ વિના અમારા 14 ઉમેદવારો સાથે ચૂંટણી લડ્યા છીએ. અમે મતદારોએ ખૂબ જ શાંતિ, ઉત્સાહપૂર્વક, સૂઝબૂઝથી મતદાન કરીને ન્યાય આપશે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી પરિવર્તન પ્રેરિત પેનલના ઉમેદવાર અને પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલે જીતની આશા વ્યક્ત કરી હતી. ત્યારે હવે તારીખ 1/7/2025ના રોજ સવારે 9 વાગ્યે થરા માર્કેટ યાર્ડ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભારે રસાકસી અને કાંટાની ટક્કર જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં મતદારોએ વર્તમાન સરકારને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે અને ક્યાંક માત્ર સહકારી આગેવાન અને થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને ખુલ્લું સમર્થન આપીને પોતાના મત આપ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આખરે કોણ બનશે માર્કેટ યાર્ડનો કિંગ.
આજે થરા માર્કેટ યાર્ડની અંદર જે ચૂંટણી હતી એપીએમસી થરાની, એની અંદર ખૂબ શાંતિપૂર્ણ મતદાન થયું. પોલીસ સ્ટાફે પણ ખૂબ સારી સેવા બજાવી છે. રજિસ્ટ્રાર ઓફિસનો મતદાનમાં જે આવેલો તમામ સ્ટાફ તો એમણે પણ સારી કામગીરી બજાવી છે. ઉમેદવારો પણ બધા જ એક સાથે એકજૂથ થઈને પરસ્પરસ મિત્રતાના ભાવ સાથે મતદાન કરાયું છે. અમે સૌ મેન્ડેટવાળા છે, 10 જણ ને 4 વેપારી 14, અને અમને મેન્ડેટ નથી આલ્યા એવા પણ અમે 14 ઉમેદવારો છે. એટલે અમને પણ એવું લાગે છે કે ખૂબ સારું અમારા તરફે મતદાન થયું છે. એમને પણ એવું લાગતું હશે કે અમારા તરફે મતદાન થયું છે. અંદર જે પેટીમાં પુરાયું છે મતપત્ર પત્રકો, એ અમારે ગણતરીના સમયે રિઝલ્ટ આપશે. મારા સર્વે પ્રમાણે મને એવું લાગે છે કે કદાચ 100 વોટે અમે જીતશું કે કદાચ 50-100 વોટે અમે હારી પણ જઈએ, પણ મને 100% પ્રજાજનો ઉપર, આ કાંકરેજ તાલુકાની જનતા ઉપર, કાંકરેજ તાલુકાના બ્રાહ્મણથી કરીને વાલ્મીકી સમાજ ઉપર 100% વિશ્વાસ છે. એટલે મારી પેનલને જીતાડશે એવો મને 100% વિશ્વાસ છે.
બજાર સમિતિ થરાનું મતદાન હતું. સવારે 9 વાગે મતદાનની શરૂઆત થઈ હતી. ખૂબ જ સારા વાતાવરણમાં ઉત્સાહભેર સવારમાં મતદાન 9 વાગે શરૂ થયું, પરંતુ 8 વાગ્યાથી લાઈનો થઈ ગઈ હતી અને લગભગ 12-1 વાગતા મોટા ભાગનું મતદાન પતી ગયું હતું. અત્યારે 5 વાગે 4850માંથી ફક્ત 101 મતદાન બાકી રહ્યું છે. એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ હતો. મતદારોમાં એક એવું હતું કે આપણે આ વખતે પરિવર્તન કરવું છે. ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલને જીતાડવા માટે લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું છે. આવતીકાલે ગણતરી છે, તેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે એવી આશા રાખું છું.